નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6નો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 8 પ્રકાશ પડછાયો અને પરાવર્તનના આખીરમાં આપેલા સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબો શીખીશું. તમામ પ્રશ્નોના જવાબો લખીશું. તમે નોટમાં લખી શકશો. જો બાળકો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી આ પ્રકરણના તમામ પ્રશ્નોના જવાબો માટે બીજા બાળકોને મદદ થશે. ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી આપણે અપારદર્શક પદાર્થોને સમજી શકીએ. જેમ કે અલગ અલગ બોક્સ ખોટા પદાર્થો બીજા બોક્સમાં છે, અપારદર્શક આપેલું છે, પડછાયો બનાવે છે. એમ આખું વાક્ય રચના થોડા શબ્દો આગળ પાછળ થઈ ગયેલા છે. જવાબમાં આપણે એક વાક્ય બનાવીશું કે અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બીજો, નીચેના પદાર્થોને અપારદર્શક, પારદર્શક કે પારભાષક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરો. હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, લોખંડનો લાલ ચોળ ટુકડો, છત્રી, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, કાર્ડબોર્ડ, પ્રકાશિત ટોર્ચ, સેલોફેન પેપર, તારનું ગૂંચળું, કેરોસીન સ્ટવ, સૂર્ય, આગિયો, ચંદ્ર. જવાબમાં પારદર્શક પદાર્થો કયા કયા? સોરી, અપારદર્શક પદાર્થો તો કે ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, સીડી, લોખંડનો લાલ ચોળ ટુકડો, છત્રી, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, કાર્ડબોર્ડ, પ્રકાશિત ટોર્ચ, તારનું ગૂંચળું, કેરોસીન સ્ટવ, સૂર્ય, આગિયો અને ચંદ્ર, આ બધા પદાર્થો અપારદર્શક છે. જ્યારે આગળ આપણે પારદર્શક પદાર્થો હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફેન પેપર, પારભાષક તો કે પ્લાસ્ટિકનું પડ, ધુમાડો, ધુમ્મસ. આગળ પ્રકાશિતમાં કયા કયા પદાર્થો આવશે? તો કે લોખંડનો લાલચોળ ટુકડો, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, કેરોસીન સ્ટવ, સૂર્ય, આગિયો, આ બધા પ્રકાશિત છે. જ્યારે અપ્રકાશિતમાં હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, cardboard, cellophane paper, તારનું ગૂંચળું, ચંદ્ર. ચાલો આગળ પ્રશ્ન નંબર 3. શું તમે એવો કોઈ આકાર બનાવવાનું વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે? હા, આવું બની શકે. આ માટે નાની ટોર્ચ અને નક્કર નળાકાર જોઈએ. તો વર્તુળાકાર પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને આડો પકડી તેનો પડછાયો ભીંત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો વર્તુળાકાર મળશે. લંબચોરસ પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર ગોળાકારને શિરોલંબ ઊભો પકડી તેનો પડછાયો ભીંત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો લંબચોરસ મળશે. આગળ પ્રશ્ન નંબર 4. સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખો તો શું તમે અરીસામાં તમારું પરાવર્તન દેખાશે? જવાબ: ના, અરીસામાં પરાવર્તન દેખાશે નહીં, કારણ કે સંપૂર્ણ અંધારાવાળો રૂમ છે, આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તેથી પ્રકાશનું પરાવર્તન થશે નહીં. પરિણામે અરીસામાં આપણું પ્રતિબિંબ રચાશે નહીં. ઓકે બાળકો, આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ઓકે બાળકો, આવજો.